હાય ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં અને મજામાં જશો. તો આજે આપણે જઈએ છીએ ખાસ આપણા ફ્રેન્ડને મળવા, કેમ કે કાલે બેસતું વર્ષ હતું એટલે આજે ફ્રી હતા, એટલે આજે કીધું સારું હાલો જઈએ. કેટલા દિવસથી આપણને કહેશે તમે અમારા ઘરે આવજો. અને ફેસબુકના ફ્રેન્ડ હતા આપણા, અને એમાંથી આપણે બેન કરી માની છે અને આપણે ભાઈ કરી માન્યા છે, ભાઈ જેવો સંબંધ રાખે છે. અને જાવી છે, વિડીયોમાં બના રહેજો કન્ટિન્યુ, અને હું તમને ફાઇનલી બતાવીશ કે અમે ક્યાં જાવી છીએ એમ. જો અહીંયા સણોસરાની ચોકડીએ પહોંચ્યા છે ને રાજને એને ચા પાણી પીવાના હતા, એટલે જો એ ચા પાણીને હવે આ માવાની ફાંકી કાઢી છે ને હવે બારી રાજે.
માવો તો ખાવો પડે ને.
અને જો રસ્તામાં સવી ને આજે જવાનું છે ક્યાં ખબર છે? જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લખતર. અને અત્યારે આપણે ફાઇનલી સણોસરાની ચોકડીએ પહોંચ્યા છીએ.
ના સુધી એકાલવાની.
હજી અહીંયા સાડા અગિયાર વાગી ગયા છે ને અત્યારે અહીંયા છે જે અત્યારે આપણે ચોટીલા પહોંચવાનું છે અને ચોટીલાથી બસમાં જવાનું છે, ના લગી ગાડીમાં. તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બતાવીશ કે ક્યાં ફ્રેન્ડના ઓલે આપણે જવાનું છે. કપિલભાઈ જો થોડાક લંઘાઈ ગયા છે. કેટલી ટ્રાફિક છે આ ચોટીલાની, જોઈ લો તમે.
ઢગલા મંડળ જાય
જો આપણે ચોટીલા ફાઇનલી પહોંચી ગયા છીએ અને જો હવે હોટલમાં જમવા પણ પહોંચી ગયા છીએ.
ના ના હોય પછી હાલવાનું હોય.
કપિલભાઈ બહુ થાકી ગયા અને ચોટીલા પહોંચી ગયા છે.
આવી તો દાદા.
અને હવે કેટલા બાર વાગી ગયા છે અને આપણે જમવા હોટલમાં આવી ગયા છે. જમીન પછી આગળ નીકળવાનું છે. જો હજી આપણે ડીશ આવી નથી, બાકી છે.
મમ્મી વીડિયો
એ સિવા, એ તું ક્યાં જાસ?
જમવા બેઠા ગયા અમે.
હે, અને છે કે તમે જમવા બેઠા છીએ. એ જમવા માંડ હાલ હવે. હવે જો આપણી જમવાની ડીશ આવી ગઈ છે તો ફાઇનલી સારું જમી. જો પવન ચક્કીનું પાથરું કેટલું લાંબુ. જોઈ લો ટ્રાફિક ચોટીલા કાશીવા. આપણે પછી જમીન જો આ બાજુ આવતા રહ્યા છીએ. જો બસમાં બેસી ગયા છીએ આપણે, અને ટ્રાફિક એટલી છે ચોટીલામાં, જોઈ લો કેટલી ટ્રાફિક છે.
હવે તો ઠીક બાય.
અત્યારે આપણે સુરેન્દ્રનગરની બસમાં બેઠા છીએ ને ઉતરવાનું છે, પછી નાથી લખતર જવાનું છે.
સાયકલ છે.
જો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડ. શિવ જો અમારો પગી ગયો છે ને ગલુડા રમાડવા માંડ્યો છે. એ શિવા, તું ક્યાં પહોંચી ગયો છો? હે, જો પહોંચી ગયા છે ફાઇનલી, જો જમવા બેસી ગયા છે. બોલો, હાલો જમવા. જો જમવા બેસી ગયા છે ને ફાઇનલી આપણે પહોંચી ગયા છે. જવાનું મેં તમને આગલા વિડીયોમાં કીધું હતું ને કે મેં જ્યાં જવાનું છે ને હું તમને પહોંચી કહી દઈશ. આપણે લખતર ગામ આવ્યા છે, તાલુકો લખતર છે, જિલ્લો સુરેન્દ્રનગર. પહોંચી ગયા છે ફાઇનલી. કેટલા અત્યારે વાગ્યા? ચાર વાગી ગયા, ચાર વાગે પહોંચ્યા છે. વિડીયોમાં બન્યા રહેજો, બતાવીશ તમને હું. હલો શિવભાઈ, નીચે બેસી જાઓ. તો ચાલો મિત્રો, જો આપણે ફાઇનલી પહોંચી ગયા હતા ને આપણા ફ્રેન્ડના ઘરે, અને ઓમ આપણને બે કરી માની હતી એટલે આપણે એમના ઘરે દિવાળીની અત્યારે બે દી રજા છે એટલે એમના ઘરે આવી ગયા હતા. પોષા આખો દી રહ્યા ને હવે સાંજે સાત વાગી ગયા છે ને હવે આપણા ઘરે આપણે જાવી છીએ. લખતરથી ને ત્યારે આપણે જાવી છીએ ચોટીલા, ને ચોટીલા આપણી ગાડી છે એ લઈને આપણે જવાનું છે મમ્મીના ઘરે હજી. તો જો ફાઇનલી બસમાં બેઠા છે અને હવે આપણે આપણા ઘરે જવાનું છે. તો સારું, હાલો જાવીને વિડીયોમાં બન્યા રહેજો. ગરમી થાય છે. જો રાસ પણ અહીંયા બેઠા છે બાજુમાં, કપિલભાઈ આપણા આગળ છે થોડા. જો આપણે મસ્ત મજાની પાવભાજીની ડીશ આવી ગયું છે ને આપણે ફાઇનલી અત્યારે ચોટીલા પહોંચી ગયા છે. આઠ વાગી ગયા છે. સુરેન્દ્રનગરથી ત્યારે ચોટીલા પહોંચ્યા છે અને આઠ વાગી ગયા છે ને હવે આપણને ભૂખ લાગી છે તો જો આપણે પાવભાજી ખાઈને ઘરે જવાનું છે. એટલે ઘરે જઈને જમવાની ઉપાધિ નહીં, જઈને સુઈ જવાનું. પાછી ભાઈ શિવભાઈ આજ ખાવ સુઈ ગયા હતા ને રસ્તામાં તો આજે તે હેરાન થઈ ગયા છે બહુ. આજ સવારના અમે આમની છવી. જો રાજે અને મારા કપિલભાઈ બધા જમવાનું પણ શરૂ કરી દીધું છે.
પાવભાજીની બનાવી દેવાની છે બાકા ચીકી, બાકા ચીકી પાવભાજીની, જોઈ લો હવે.
તો સારું, હાલો હવે આપણે નાસ્તો કરી લેવી. આજના વ્લોગમાં આટલું જ. તો જય માતાજી બધાને. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.